પ્રથમ વાત કરીએ તો રાહુલ ગાંધી વિશે ટિપ્પણી કરવાનો મામલો, જેમાં પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી સામે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરાએ ફરિયાદ કરી છે. ભૂપત ભાયાણી સામે ગુનો દાખલ કરવાની પણ માંગ કરવામાં આવી છે. ચૂંટણી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિસ્તારમાં પ્રવેશબંધી કરવાની પણ માંગ કરવામાં આવી છે. ભૂપત ભાયાણી સામે ફોજદારી ગુનો નોંધીને ધરપકડ કરવાની માંગ કરવામાં આવી છે. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા બિપિન પંડ્યા પાસેથી. બિપિન, જે રીતે ભૂપત ભાયાણીએ નિવેદન આપ્યું હતું રાહુલ ગાંધીને લઈને અને હવે તેમની સામે ફરિયાદ કરવામાં આવી છે, શું હતું માહિતી?
જી, ચોક્કસથી વાત કરીએ તો જો મિથુન, વિસાવદર ખાતે એક સભાની અંદર ભૂપત ભાયાણી બોલવામાં ચૂક્યા હતા અને રાહુલ ગાંધી વિશે એલફેલ શબ્દો બોલી અને ટિપ્પણી કરી હતી. તે મામલે જુનાગઢ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ અને કોંગ્રેસ દ્વારા આજે એક લેખિત ફરિયાદ આપવામાં આવી છે કે આમની સામે ચૂંટણી પંચને કે આમની સામે ગુનો દાખલ થાય અને આમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ચોક્કસથી વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે જુનાગઢ જિલ્લાના જે નેતાઓ છે, એ કાર્યક્રમની અંદર કિરીટ પટેલે પણ આવું વિવાદાસ્પદ નિવેદન, જે ક્ષત્રિય સમાજને જે રાજા રજવાડાને લાંછન લાગે તેવા શબ્દો બોલી અને નિવેદન કર્યું છે. ત્યારે હાલ વાત કરીએ તો આ જે નેતાઓ છે, નેતાઓ ક્યાંક ને ક્યાંક ભાન ભૂલી રહ્યા હોય એવું લાગે છે.
જી, આભાર બિપિન માહિતી આપવા બદલ.